તો હાલો મિત્રો, જઈશું અત્યારે આપણા ગામમાં અને ગામમાં કેળાનો ટેમ્પો આવ્યો છે, કેળા લેવા અત્યારે જઈશું આપણે. અને રસ્તામાં તો પગ પણ ધોઈ લઈએ કે ગારાવાળા પગ થયા એટલે. અને આજે વરસાદ છે નહીં, સારું વરસાદ 4-5 દી ન હોય સારું, વરસાદ બહુ પડી ગયો અને અમારું તળાવ પણ ભરાઈ ગયું. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, વિડીયો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જઈશું અત્યારે ગામમાં.
હા, હાથની ઓલા બેનને 50 દીધી ગયેલા.
શું ભાવ છે?
બોલાવીને.
હે, શું ભાવ છે?
કોના 4 કિલો?
લાવો 4 કિલો. નખો નખો કરી નાખો ને બે બે કિલો.
2 કિલો ઉપર ઉપર.
નખો, અલગ અલગ છે ને એટલે સારા નાખજો કે.
અરે એમાં નો કરે. કેટલા કર્યું ખાલી? 20 ની ખાલી ઘરે જ પાછા લેવા એટલે મોકલશે.
ન મોકલે.
મોકલે, મને ખબર હોય. હાલો, 20 ની થઈ ગયા, હાલો.
એક જ ખાવ, બીજા ખાવ.
ભગત લઈ લ્યો, આજે કિલો લઈ લ્યો. હે ભગત, લઈ લ્યો કિલો એક.
હું દરરોજ ફૂકાવટ લેતો આવું છું.
ઓલા ખાય.
કપનું.
જો નથી ને આજ એટલે હીરા રજા જેવું છે એટલે કે જો.
તો હાલો મિત્રો, અત્યારે આપણે કેરા લઈ લીધા અને આપણે કેરા લેવા ગયા હતા અને જો અત્યારે ઘરે પહોંચવા આવ્યા છે. 100 રૂપિયાના 4 કિલો હતા, 2 કિલો અમારા ભાઈ હાટું અને 2 કિલો મારા હાટું લીધા, એટલે 100 રૂપિયાના આપણે કેરા લીધા. અને રસ્તામાં જ અત્યારે પાણી ભર્યું છે, બરાબર. તો પાણીમાં કેમ હાલવાનો વિચાર કર્યો છે, લગભગ પાણીના અત્યારે નીકળી જાવ. પાણીમાં તો બહુ ઝાઝું પાણી નથી, થોડું થોડું પાણી છે અને ફરતી ખુરશી પાણી ભર્યું છે. અને જો અત્યારે સામે દેખાય ને આપણું ઘર છે, બરાબર. તો વિડીયો લાઈક કરજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલ મિત્રો, જતે આપણે કેરા લઈને વ્યવા છીએ. 4 કિલો કેરા લીધા, 2 કિલો અમારા, 2 કિલો અમારા ભાઈના છે. તો અમારે કેરા દેવા પણ જવું જોઈએ આપણે. અને પહેલાં આપણે 2 કિલો મૂકતા જઈ. ડેલી ખોલવી પડે એમ છે, ફૂલ કડક થઈ ગઈ ડેલી. નહીં લે ભરવા કે પાણી? જો મારે પાણી ભરવા ગઈ લાગે પાછી. 4 કિલો લેવા અને હવે 2 કિલો દેતા આવીએ મારા ભાઈને, બરોબર છે. 2 કિલો અહીં ખુલશે મીકા ને 2 કિલો દે આવે. તો ચાલો દે આવી કેરા મોટા ભાઈને ત્યાં. ભાઈ હું જાઉં છું, બોલ કરી દેતો હો.
હું
હું હોય કેરા લઈ આવતી દેતો હું.
ખારેક નહીં લીધી?
ખારેક નથી લીધી ભાઈ.
તો લઈ આવે ને.
ખારેક નથી લીધી મેં, ખાલી કેરા લીધા.
ખારેક કે લઈ લેવાય.
હા, તો હું પાછો આવે તો લેતો હોય બસ.
સફરજન.
હા, પાછો આવે ને તો લેતો હોય બે ત્રણ.
દાડમ.
હા, બધું તારા ઠાયરું છે ને લેવાનું, દાડમ, સફરજન વારીની.
લઈ આવાય.
લઈ આવવાની.
મરી જાય ને તો કોઈ ભેગું નથી દેવાનું આપણને. ખાઈ લેવાય, જીવતા છે ત્યાં લગી.
તો કોઈ ભેગું તો કોઈ ન દે ભાઈ.
હા, તો પછી જીવતા છે ત્યાં લગી ખાઈ લેવાય.
હા. હા, ખાઈ લેવાય લે.
જીવતા છે ને ત્યાં લગી ખાઈ લેવાય. તમને ક્યાં
તને બહુ ભાન છે.
તમને.
હા, સરસ, સારું, હું જાઉં. Bye bye, Tata. તો હાલ મિત્રો, જાય છે આપણે અમારા મોટા ભાઈની ઘરે અને ત્યાં આપણે કેરા લીધા હતા અમારા ભાઈ હતું. હા, થેલી થેલી શું કરવી? ઠીક, જબલું કેમ તો પછી. એ ભેગું ન આવે બધું હાથમાં મારે. આ જબલું પાછ લેતો આવું ને. કઈ થેલી જો? શું છે એમાં? તો હું તો ઓલા લઈને જાઉં છું ખરી છે બાકી હવે. હા, ઠીક, હા, આજે થેલી એ ને. તો આ બે વસ્તુ લઈ જાવ રેડી. તો ચાલો મિત્રો, આપણે જઈશું હવે ઓલી ઘરે અને ત્યાં જઈને આવીએ. ઓકે, બાય બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને. અને વિડીયો જોતા રહેજો, વિડીયોને આગળ મોકલજો, શેર, કોમેન્ટ, લાઈક એ બધું તમે કરી દેજો. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ, જય માતાજી બધાને.